ભારત માં ગમે તે કરીને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર ના બંધારણ ને ખતમ કરવામાં આવે તો આપણે પણ પરથી ઉત્તર ગુજરાત ની ધરતી પરથી સંકલ્પ કરીએ ઘરવાળા લોકો સંકલ્પ કરીએ કે જૂનના ના પહેલા અઠવાડિયામાં સાબરકાંઠા ચૂંટણી લડતા તુષારભાઈ ચૌધરી બનાસકાંઠા થી ચૂંટણી લડતા ગેનીબેન ઠાકોર અને પાટણની ની ધરાવડા ચંદનજી ઠાકોરનો જૂનના જૂન સપ્તાહમાં ગુલાલ ઉડવાનો છે એમનો ગુલાલ ઉડવાનો છે સાથીઓ જે બી ચૂંટણી આવે એમને મોદી સાહેબને ને મંગળ સૂત્ર યાદ આવ્યું સાડી સાતસો ખેડૂતોની જે બહેનો એમના પરિવારની જે ત્યારે અમને કોઈ મંગળ સૂત્ર યાદ ના આવ્યા મુદ્દો એ બેરોજગારી છે મોંઘાઈ છે આ દેશમાં ચાલી રહેલી કોર્પોરેટ લૂટ છે ઉત્તર ગુજરાતમાં ઊંડા થયેલા

ખાતરી છે કે પાટણ ની અંદર ચંદનજી નો ગોળા લૂઠશે અને દલિત સમાજના સાથીઓને મારી વાણી પેલા ત્રણ ચેતવણી આપવા માંગુ છું ખાસ યાદ રાખજો એક આરએસએસ અને બીજેપી

ભાજપના બેસ્ટ પ્રમુખ તરીકે કામ કરતા લોકોને પણ ઓક્સિજન નું ટીપુ સરકાર નહોતી આપી ત્યારે ચંદનજી ઠાકોરે સર્વ સમાજના એક લાખ સાત હજાર જમાડ્યા છે કરોડ રૂપિયા ખર્ચીને લોકોને ઓક્સિજન પ્રોવાઈડ કર્યું છે એ ચંદનજી ઠાકોર છે આવા ચંદનજી ઠાકોર એ દિલ્હીની પાર્લામેન્ટમાં બેસે તો તમારા મારા ગરીબોના વંચિતોના પીડિતોના ને વાચા છે અને સાથીઓ મીડિયામાં આજે કેટલા લોકો મસ્તી કરી છે એમને પણ ત્રણ વાત કરી દઉં બરાબર યાદ રાખજો આ જીગ્નેશ પ્રેમાણી છે પૃથ્વી નો ગોળો ઉલટો થઈ જશે તો પણ કદી આ રહેશે બીજેપી સાથે સમાધાન નહીં કરે વાત તમે સમજી લેજો તમે મીડિયા ગોદી મીડિયા વાળા અંડસન લખી રહ્યા છો પણ સમય બદલાતા વાર નથી લાગતી વખત આડે દે તુજે બતા દે ગયો આસમા હમ અભી સે ક્યાં બતાય ક્યાં હમારે દિલ મેં હે જય ભીમ જય ભારત જય કોંગ્રેસ